સાબરકાંઠા જીલ્લાની સાબરડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં 16 બેઠકોમાંથી ભાજપ પ્રેરિત પેનલની 15 બિનહરીફ થઈ હતી, જ્યારે માલપુર બેઠક ચૂંટણી માટે યોજવાનો વારો આવ્યો હતો, જેની ચૂંટણી ગઈકાલે રવિવારે યોજાઈ હતી, જેમાં કુલ 910 મતદારો હતા. એ પૈકી 904 મતદારોએ મતદાન કર્યું હતું અને મંગળવારના રોજ આ ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવતા માલપુર, બાયડ સહિત સાબરકાંઠા અને અરવલ્લીની પ્રજાના હૃદયમાં આગવું સ્થાન મેળવતા અને પ્રજાના પ્રશ્નો માટે હંમેશા ઝઝૂમતા લોકલાડીલા નેતા અને પૂર્વ ધારાસભ્ય અને જશુભાઈ પટેલનો ભવ્ય વિજય થયો હતો. અન્ય બે ઉમેદવારોની કારમી હાર થઈ હતી, ત્યારે તેમને જીતનો તમામ શ્રેય મતદારોને આપી મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો અને પશુપાલકના પ્રશ્નના નિકાલ માટે હરહંમેશ તત્પર રહેવા જણાવ્યું હતું.
સાબરડેરીની આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ધાક, ધમકી, દબાણ અને સરકારી તંત્રનો દુરુપયોગ કરીને એટલા બધા લોકોને ડરાવી દીધા હતા. સમય બદલાયો છે તો પ્રજા આજે લોકો એમના કાર્યકરો કદાચ ડરે, પણ પ્રજા અને મતદારો એમનાથી કોઈ ડરતા નથી. ત્યારે માત્ર એક જ બેઠકની ચૂંટણી હોય, 15 ચૂંટાયેલા ધાક ધમકી અને સાબરડેરીનું તંત્ર, સુપરવાઇઝરો ધાક ધમકીથી મતદારોને ધમકાવતા હતા કે જો મત નહીં આપો તો તમારી મંડળી બંધ કરી દેવી, ડેબિટ આપીશું. પણ વિશ્વાસપૂર્વક GUJARAT ના અને સાબરકાંઠા અરવલ્લીના મતદારોને અને મંડળીના ચેરમેન, સેક્રેટરી અને દૂધ ઉત્પાદકોને હું ખાતરી આપું છું કે સાબરડેરીના બોર્ડમાં એમનો થતો અન્યાય કોઈ પણ સંજોગોમાં સહન કર્યા વગર એમની સામે લડતો રહીશ. એમના જે કંઈક ફ્રોડ કૌભાંડ હશે એને ઉજાગર કરીશ અને પ્રજાને વધુમાં વધુ ફાયદો થાય એ પ્રકારનું કામ કરતો રહીશ. સોમવારનો દિવસ મારા માટે સાબરડેરીમાં હશે. લોકોના પ્રશ્નો માટે હંમેશા હું ઝઝૂમતો રહીશ. પ્રજા ઉપર, મતદારો ઉપર મને એટલો વિશ્વાસ હતો કે આ જીત માટે ગમે તે ધાક ધમકી આવે પણ હંમેશા હું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની માફક હોમાવા માટે પણ હું તૈયાર હતો. પ્રજા મને કહેતી હતી એકલા લડો છો, કૂટી મારશે, પણ મતદારો પર મને પૂરો વિશ્વાસ હતો અને આ મતદારોનો વિજય છે, મારો વિજય નથી.
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.